અમદાવાદના રિક્ષા ચાલકોને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, જેમાં અમદાવાદ ટ્રાફિક પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડી તમામ રિક્ષા ચાલકો માટે મીટર ફરજિયાત કર્યા છે. પહેલી જાન્યુઆરીથી આ નિયમની કડક અમલવારી ચાલુ કરવામાં આવશે, જેમાં પહેલી તારીખ બાદ જે પણ રિક્ષા ચાલકની રિક્ષામાં મીટર લાગેલા નહીં હોય તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. તેમજ જો રિક્ષા ચાલકો દ્વારા મુસાફરો પાસેથી મીટર ભાડા સિવાય મનમાની રીતે ભાડું વસૂલવામાં આવશે તો તેવા રિક્ષા ચાલકો સામે પણ કાયદાકીય કાર્યવાહી કરવાની જોગવાઈ કરવામાં આવી છે. આયકર વિભાગે રાજ્યના ત્રણ બિલ્ડર ગ્રુપને ત્યાં શુક્રવાર સવારથી હાથ ધરેલા દરોડાની કામગીરી હાલમાં પણ ચાલી રહી છે, જેમાં રાધે ગ્રુપ, ટ્રોગોન ગ્રુપ અને ધરતી સાકેત ગ્રુપને ત્યાં તેમજ તેમની સાથે સંકળાયેલા લોકોને ત્યાં હાથ ધરાયેલા સર્ચ ઓપરેશનની કામગીરીમાં એકસો પચાસથી પણ વધારે અધિકારીઓ અને કર્મચારીઓને જોડવામાં આવ્યા છે અને આ અધિકારીઓ દ્વારા કુલ ચાલીસથી વધારે જગ્યાઓ પર સર્ચની કામગીરી ચાલી રહી છે, જેમાં બે નંબરના હિસાબી ચોપડા, ડાયરીઓ તેમજ દસ્તાવેજોના પોટલા મળી આવ્યા છે. ત્યારે આ દરોડાના અંતે મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો મળી આવે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ નજીક આજે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં પૂરપાટ ઝડપે જતી કારનું ટાયર ફાટતા કાર ડિવાઈડર કૂદીને રોંગ સાઈડે ઘૂસી ગઈ હતી અને સામેથી આવી રહેલી ટ્રક સાથે અથડાઈ હતી. આ બનાવમાં કારનો કચ્ચરઘાણ વળી ગયો હતો, જેમાં કારમાં સવાર એક મહિલા સહિત બે પુરુષોના મોત થયા હતા. અકસ્માતના પગલે એક્સપ્રેસ હાઈવે પર પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો.